સાબરકાંઠા ભાજપમાં કકળાટ વચ્ચે મોટા સમાચાર મળી રહ્યા છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જે છે તે આ મામલાને થાળે પાડવા માટે હવે મધ્યસ્થી કરવા માટે હિંમતનગર ખાતે પહોંચ્યા છે. હર્ષ સંઘવીની બેઠકમાં ભીખાજીને હાજર રહેવા માટે પણ ફરમાન કરવામાં આવ્યું છે. ભીખાજી ઠાકોરને ફોન કરી હિંમતનગર બેઠકમાં બોલાવાયા છે. સાબરકાંઠામાં વિવાદ વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે એક્ટિવ થયા છે અને વિવાદ ઠારવા હર્ષ સંઘવી હિંમતનગરમાં બેઠક માટે પહોંચ્યા. જિલ્લા પ્રભારી, સંગઠન પ્રમુખ સહિતના બેઠકમાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ભાજપ જિલ્લા પ્રમુખ કનુ પટેલ, કૌશલ્ય કુંવરબા બેઠકમાં ઉપસ્થિત છે. જિલ્લા પંચાયત પ્રમુખના નિવાસસ્થાને હર્ષ સંઘવી બેઠક કરી રહ્યા છે. સાબરકાંઠાના ઉમેદવારને ઘણા સમયથી લઈને જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં શોભનાબેન બારૈયા સામે સ્થાનિક કાર્યકરો જે છે તે વિરોધ નોંધાવી રહ્યા છે અને ભીખાજીને ટિકિટ મળવી જોઈએ તેવું તેમના જે સમર્થકો છે તે કહી રહ્યા છે. મામલો ગૂંચવાયેલો છે એટલે આ ગૂંચ ઉકેલવા માટે હવે ગૃહ રાજ્યમંત્રી પોતે જે છે તે અહીં મધ્યસ્થી કરવા માટે પહોંચ્યા. એક બેઠક થઈ રહી છે અને બેઠકમાં આ વિવાદ શાંત કરવા હાલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એક્ટિવ જોવા મળી રહ્યા છે. તો એક તરફ સીઆર પાટીલે સૌરાષ્ટ્રમાં ડેમેજ કંટ્રોલ કર્યું, બીજી તરફ હર્ષ સંઘવી હવે સાબરકાંઠામાં ડેમેજ કંટ્રોલ કરવા માટે પહોંચ્યા છે. એક મહત્વપૂર્ણ બેઠક જે છે તે મળી રહી છે, જેમાં ભીખાજી ઠાકોરને પણ બોલાવાયા છે અને આ મામલો શાંત કેવી રીતે પડે તેના પ્રયત્નો આ બેઠકમાં કરવામાં આવશે, વાતચીત કરવામાં આવશે, કાર્યકરોને કઈ રીતે સમજાવવામાં આવે તેના મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. હિતેશ રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિતેશ, જણાવશો શું વધુ વિગતો, કેટલા વાગે છે બેઠક અને આ બેઠકમાં કયા કયા નેતાઓની ઉપસ્થિતિ? જી હિતેશ.
હલો.
જી હિતેશ, આ બેઠક ક્યાં મળી રહી છે અને સાથે કયા કયા નેતાઓની ઉપસ્થિતિ આ બેઠકમાં?
જી, આજે સાબરકાંઠાની જે બેઠક યોજાઈ છે જેમાં હર્ષ સંઘવી ગૃહપ્રધાન આજે હિંમતનગરના લોકસભા ચૂંટણીના મુદ્દે આજે ભાજપના આગેવાનો સાથે બેઠક યોજી રહી છે, જેમાં હિંમતનગર વિસાપુરા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને બેઠક યોજી રહી છે, જે ભાજપના જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, કૌશલ્ય કુંવરબા, રેખાબેન ઝાલા, ભાજપના જિલ્લા મહામંત્રી સહિતના સંગઠન આગેવાનો સહિત તેમજ જે ગણાય કે હાલમાં જે ભીખાજી ઠાકોરને પણ બોલાવવામાં આવ્યો છે અને હમણાં જ ભીખાજી ઠાકોર તેમને ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવી સાથે બેઠક યોજી રહ્યા છે. છેલ્લા 2 કલાકથી તમામ મુદ્દોને આવરી લેવામાં બેઠકના પ્રભારી, સંગઠન પ્રમુખ સહિત મહત્વના આગેવાનો મામલે લોકસભા ઉમેદવારને લઈને કાર્યકર્તાના જે ભારે વિરોધ છે તે બાબતમાં લઈને અત્યારે હાલમાં બેઠક યોજી રહ્યા છે. જી
હિતેશ, ભીખાજી બેઠકમાં પહોંચી ગયા છે કે પહોંચવાના છે કે ભીખાજીને હવે કયા કયા મામલે સમજાવવામાં આવશે?
જી, ભીખાજી હાલમાં ભીખાજી ઠાકોર અરવલ્લીથી અત્યારે આવી ગયા છે. હમણાં જસ્ટ 2 મિનિટ પહેલા તેઓ અંદર પહોંચી ગયા છે અને તે બાબતને લઈને તમામ બાબતને લઈને ચર્ચા શરૂ કરવામાં આવી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે હિતેશ. તો ભીખાજી ઠાકોર હવે અહીં પહોંચી ચૂક્યા છે બેઠકમાં. તેમને પણ સમજાવવામાં આવશે કે તે પોતાના કાર્યકર્તાઓને સમજાવે અને કઈ રીતે આ મુદ્દો જે છે તે પતી શકે તેવા પ્રયત્નો કરવામાં આવે. તો ભીખાજી ઠાકોર બેઠકમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે. ફરમાન કરવામાં આવ્યું હતું તેમને કે તેઓ પણ આ બેઠકમાં હાજર રહે. તેને પગલે લગભગ 2 મિનિટ પહેલા જ ભીખાજી ઠાકોર આ બેઠકમાં આવી પહોંચ્યા છે. હર્ષ સંઘવી તેમની સાથે વાતચીત કરશે, અન્ય જે નેતાઓ છે, સંગઠનના નેતાઓ જે છે તે પણ તેમની સાથે વાત કરશે અને આ મુદ્દાની પતાવટ થાય તેવા પ્રયત્નો કરવામાં આવશે.